મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આ વીડિયો જોવા કરતાં સાંભળવામાં સારો લાગશે. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે ઘરમાં પૈસાનું પ્રવાહ હોવા છતાં શાંતિ કેમ નથી? શુદ્ધ દીવો બળે છે, આરતી થાય છે અને છતાં પણ ઘરમાં એક ખાલીપણું લાગે છે. એ ખાલીપો ધનનો નથી, એ છે અનાદરનો, સ્ત્રીની અવગણનાનો. મિત્રો, એક નાના ગામની વાત છે. એક ઘરમાં રોજ પૂજા થતી, દીવો બળતો, ઘરમાં સુગંધિત ધૂપ થાય, પરંતુ એક વાત હતી, ઘરના સભ્યો ઘરમાં રહેલી વડીલ સ્ત્રીની વાત સુનતા નહીં. એ પોતાનું કામ કરે, બધાને ખવડાવે, ધૂપ દીપ કરે અને શાંતે સૂઈ જાય. એક દિવસ એ સ્ત્રી દુઃખથી રડી. લક્ષ્મી માતાએ સ્વપ્નમાં કહ્યું, જ્યાં સ્ત્રીનું માન નથી ત્યાં હું ચિરકાળે રહી નથી. આજે આપણે એ વિષય પર વાત કરીશું, ઘરમાં સ્ત્રીઓ એક ખાસ કાર્ય કરે તો લક્ષ્મી ક્યારેય દૂર નથી થતી. આ એક કામ શું છે? એ કામ કઈ રીતે ઘરની ઉર્જા બદલાવી શકે છે? અને શા માટે માતૃશક્તિ લક્ષ્મીજીના રૂપમાં દરરોજ આપણા ઘરમાં આવીને શાંતિ માટે તરસે છે? સ્ત્રી માત્ર ઘરના કામની નથી, તે ઘરની ધમની છે. જ્યારે એ પ્રેમથી રાંધે છે, મંદિરમાં દીવો રાખે છે, સંતાન માટે આશીર્વાદ માગે છે, ત્યારે એ માત્ર કર્મ નથી કરતી, તે દિવ્યતાનું સંચાલન કરે છે. મિત્રો, તૈયાર રહો, આપણે લક્ષ્મી માતાની કૃપા કઈ રીતે ઘરમાં સ્થિર રહે તે સમજશું. હવે ચાલો આગળ વધીએ અને જાણવા મળીએ, એક કામ શું છે જે ઘરના નસીબને બદલી શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા આપ સૌને વિનંતી છે, વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માતાજી લક્ષ્મી જરૂર લખજો. મિત્રો, એક વખત એક ઘર હતું જ્યાં વહુ વહેલા સવારે ઉઠી અને દરેક કામ તંત્રીશાસ્ત્ર પ્રમાણે કરતી. ઘરમાં દરરોજ મંગળધ્વનિ ગુંજતી, તુલસીમાં જળ અપાતું અને ઘરના દરવાજા પર ચોખાના નાની ઓરણી વડે સ્વસ્તિક દોરવામાં આવતો. આ બધું એ સ્ત્રી પ્રેમ અને શ્રદ્ધાથી કરતી. અને એ એક કામ શું હતું? પ્રભાતના પ્રથમ દીવે ઘરના દરવાજા આગળ તલ અને ઘીથી દીવો પ્રગટાવવો. હા, આ જ છે એ એક કાર્ય જે લક્ષ્મીને ઘરમાં આવવા માટે આમંત્રિત કરે છે. સ્ત્રીઓ જ્યારે પ્રેમથી આ દીવો પ્રગટાવે છે ત્યારે એ દીવો માત્ર પ્રકાશ નથી આપતો, પણ ઘરમાં સદ્ભાવ, સંપત્તિ અને શાંતિનું બીજ વાવે છે. એ દીવો લક્ષ્મીજી માટે હૃદયપૂર્વકનું આમંત્રણ છે. અને યાદ રાખો, દીવો એ ભેટ છે જેમાં ઘરની શ્રદ્ધા, સંસ્કાર અને શુભેચ્છા ઉમટે છે. આ સંસ્કૃતિમાં શ્રદ્ધા એ શક્તિ છે. જ્યારે સ્ત્રીઓ શ્રદ્ધાથી કાર્ય કરે છે ત્યારે એ માત્ર ઘરની ભલાઈ માટે નથી, પણ સમગ્ર કુટુંબના ભવિષ્ય માટે છે. અને જો આ દીવો દરરોજ નહીં પ્રગટે તો ઘરમાં વિચિત્ર ઉદાસીનતા છવાઈ જાય છે. ઘરના લોકો વચ્ચે વાત ઓછી થાય છે, સંતાન ઉગ્ર સ્વભાવ ધરાવતું બને છે, ધંધામાં રોકાવટ આવે છે. એ બધું એ ઉર્જાના અભાવના સંકેત છે જે દીવાથી જ પુનઃ પ્રગટે છે.
સ્ત્રી જ્યારે સવારે દીવો કરે છે તે ઘરની લક્ષ્મી છે. મિત્રો, હવે આપણે જાણીએ આ એક કાર્યથી ઘરમાં લક્ષ્મી ક્યારેય કેમ નથી જતી? ઘણા લોકોને એમ લાગે છે કે લક્ષ્મીદેવી માત્ર ધન આપે છે, પણ એ બધું છે જેણે લક્ષ્મીને માન, સ્થિરતા અને શાંતિથી આમંત્રિત કરેલી હોય. સ્ત્રીઓ જ્યારે દરરોજ તુલસીમાં જળ આપે છે, ઘરના દરવાજે દીવો પ્રગટાવે છે અને ઘર પવિત્ર રાખે છે, ત્યારે એ ઘર માત્ર ઈંટ સિમેન્ટથી નહીં, પણ આશીર્વાદથી બનેલું હોય છે. આ એક કાર્ય એટલે સવારે શ્રદ્ધાથી દીવો પ્રગટાવવો એ લક્ષ્મીને દરરોજનું આમંત્રણ છે. આ દીવો ઘરના ખૂણે ખૂણેથી નકારાત્મકતાને દૂર કરે છે. દીવો એટલે પ્રકાશ, પ્રકાશ એટલે જ્ઞાન, શાંતિ અને ઉર્જા. અને લક્ષ્મીદેવી જ્યાં પ્રકાશ છે ત્યાં જ નિવાસ કરે છે. શાસ્ત્રો કહે છે કે જ્યાં દીવો નહીં ત્યાં દ્વેષ રહે છે, જ્યાં દીવો નથી ત્યાં ઝઘડા વધારે છે, અને જ્યાં દીવો હોય છે ત્યાં પ્રેમ, ધૈર્ય અને ધર્મ રહે છે. સાંજના સમયે પણ ઘરમાં દીવો કરવો એ મહત્વપૂર્ણ છે, પણ વહેલા સવારે જ્યારે બ્રહ્મ મુહૂર્ત હોય ત્યારે કરેલો દીવો ઘરના દરદૃશ્યને બદલી શકે છે. લક્ષ્મીદેવી સ્થિર છે, એ ત્યાં રહે છે જ્યાં સ્ત્રીઓ પવિત્રતાથી, નમ્રતાથી અને શ્રદ્ધાથી કાર્ય કરે છે. જો તમે ધ્યાન આપશો તો એવું જોવા મળશે કે જેમ ઘરમાં સ્ત્રીઓ આરતી, પૂજા, જપ અને નિયમિત દીવો કરવાનું કાર્ય છોડે છે, તેમ ઘરમાં નકામી ઉદાસીનતા, નારાજગીઓ અને તણાવનો પ્રવેશ થાય છે. આ એક નાનું કાર્ય, એક દીવો, એ ઘરના વાસ્તુને સુધારે છે, પિતૃદોષને શાંત કરે છે અને દેવીઓનો આશીર્વાદ બનાવી રાખે છે. અત્યારે તમે વિચારતા હશો કે શું માત્ર દીવો જ બધું બદલી શકે છે? હા, કારણ કે એ દીવો માત્ર તેલ અને બત્તી નથી, એ તમારી શ્રદ્ધા, શ્રમ અને શાંતિનું ચિહ્ન છે. મિત્રો, ઘરમાં સ્ત્રીઓ જે ભાવથી અને નિયમિતતાથી ઘર ચલાવે છે, એ સંસ્કાર ઘરમાં દિવ્યતાનું વતન બનાવે છે. એક સ્ત્રીનું વર્તન ઘરની ઉર્જાને કેવો દિશા આપે છે એ જાણવું અત્યંત આવશ્યક છે. જ્યારે સ્ત્રીઓ સવારે સ્નાન કરી, સ્વચ્છ વસ્ત્રો પહેરીને ભગવાન પાસે પૂજા કરે છે, તુલસીને જળ અર્પે છે, ઘરમાં ભોગ મૂકે છે, ત્યારે એ બધું માત્ર ધર્મ છે એવું નહીં, એ ઘરના ભૂમિતિમાં શુભતા પેદા કરે છે. ઘણીવાર ધ્યાન આપો, જ્યાં સ્ત્રીઓ નિયમિત પૂજા પાઠથી જોડાયેલી હોય છે, ત્યાં ઘરના નાના બાળકો પણ શાંત અને ભયમુક્ત હોય છે. તેમના સ્વભાવમાં સાધુપણું અને સહજતા જોવા મળે છે. કારણ કારણ કે ઘરની સ્ત્રી જ્યારે ધર્મને જીવે છે ત્યારે ઘરમાં સંસ્કારનું વાવેતર થાય છે. એવી ઘરમાં લક્ષ્મીદેવી જવા નથી માંગતી, કારણ કે એ ઘરમાં માનવ માત્રના જીવન માટે જરૂરી તત્વો હાજર છે: પવિત્રતા, પ્રેમ અને શાંતિ.
પરંતુ જ્યારે સ્ત્રીઓ દિવસભર માત્ર નારાજગી, તણાવ કે દુઃખ સાથે જીવવાનું પસંદ કરે છે, ત્યારે ઘરની દિવ્યતા ધીરે ધીરે ઓછી થવા લાગે છે. પૂજા બંધ, તુલસી સૂકી, દીવો બંધ અને ત્યારબાદ ઘરમાં લક્ષ્મીની વિદાય થવા લાગે છે. સ્ત્રીઓએ જાણવું જોઈએ કે તેઓ માત્ર ઘર ચલાવતી નથી, પરંતુ ઘરના ધર્મ અને ધનની રાખવાલ પણ કરે છે. સ્ત્રીના ભાવથી ઘરમાં ધન આવે છે કે નથી એ નક્કી થાય છે. આ જ તે કારણ છે કે આપણા શાસ્ત્રો સ્ત્રીને ગૃહલક્ષ્મી કહીએ છે, કારણ કે એ લક્ષ્મીનો સ્વરૂપ છે, જે ઘરમાં મમતા, શૃંગાર, પવિત્રતા અને ધ્યાનથી બધું જ સંભાળી શકે છે. મિત્રો, આપણે જાણીએ ઘરમાં સ્ત્રીઓ કયું કામ કરે તો લક્ષ્મીજી ક્યારેય દૂર ન જાય. ઘણા ઘરમાં એવું કહેવામાં આવે છે કે અમે પૂજા તો કરીએ છીએ, તુલસી પણ રાખી છે, છતાં ઘર ગરીબીમાંથી બહાર કેમ નથી નીકળતું? તો અહીંયા ધ્યાન આપશો, માત્ર પૂજા, દીવો કે પ્રસાદ પૂરતો નહીં. સ્ત્રી જે ભાવ અને શ્રદ્ધાથી એ બધું કરે છે એ મહત્વનું છે. દરેક ઘરની સ્ત્રી સવારે એક ખાસ કાર્ય કરે તો ઘરમાં લક્ષ્મીજી ક્યારેય ટકી રહે છે. એ કાર્ય છે સ્નાન બાદ તુલસીજીને જળ અર્પણ કરવી અને ઘરમાં દીવો પ્રગટાવવો. જો એક સ્ત્રી શ્રદ્ધાથી સ્નાન પછી શુદ્ધ વસ્ત્રમાં ભગવાન પાસે આરતી કરે, ઘરમાં ઘંટ વગાડે, તુલસીજીને જળ અર્પે, તો એ ઘરમાં દૈવી શક્તિ પ્રવેશ કરે છે. ઘરના મુખ્ય દ્વાર પાસે દીવો પ્રગટાવવો એ ઘરના ચુંબકીય ક્ષેત્રને પવિત્ર બનાવે છે. આ એક વૈજ્ઞાનિક સત્ય પણ છે. દરેક વખતે એ જ કાર્ય કરવાથી એક આવૃત્તિ ઊભી થાય છે, જેમ લક્ષ્મીજીને ઘરમાં આવવા માટે આમંત્રણ મળે છે. દીવો એ પ્રકાશ છે અને તુલસી એ શ્વાસ. જ્યારે ઘરમાં પ્રકાશ અને શ્વાસ બંને જીવંત હોય છે, ત્યારે ઘરમાં ક્યારેય અંધારું કે અભાવ ટકે નહીં. આવું કાર્ય દેખાવ માટે નહીં, પણ મનથી કરવા જોઈએ. ઘરના બાળકોએ જો સ્ત્રીઓને આ કાર્ય કરતા જોયા હોય તો એ સંતાનમાં પણ સંસ્કાર, ધૈર્ય અને લક્ષ્મીજી પ્રત્યે શ્રદ્ધા ઊભી થાય છે. એકવાર એક વૃદ્ધા કહેતી હતી, હું દરરોજ તુલસીની નજીક દીવો રાખું છું. મને ખબર નથી અમીર કેવી બની ગઈ, પણ ઘરમાં ક્યારેય પૈસાની તંગી જ અનુભવાઈ નહીં. એનું રહસ્ય આ છે, દીવા પાછળની શ્રદ્ધા અને નિયમિતતા. મિત્રો, આપણે એ સ્ત્રીઓ વિશે જાણીશું જે તુલસીને અપમાનિત કરે છે. મિત્રો, ઘણા ઘરમાં આજે તુલસી તો છે, પણ તેની સાથે જીવંત સંબંધ નથી. ખાસ કરીને જો ઘરના સ્ત્રીઓએ જ તુલસી સાથે અવગણના કરી હોય તો ઘરમાં શાંતિનો અભાવ દેખાવા લાગે છે. ઘણા વખત પછી પણ ઘરમાં બેફામ તણાવ રહેતો હોય, સંતાનની તબિયત ઘણી વખત બગડે, પતિ પત્ની વચ્ચે વિવાદ વધે, તો શોધો કે ઘરમાં તુલસી માતા સાથે કેવી લાગણી છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવાયું છે, જે ઘરમાં તુલસીની સાથે દુર્વ્યવહાર થાય છે તે ઘરમાં લક્ષ્મીજીની કૃપા ટકતી નથી. તુલસીનો મુક્તો અવાજ એવો છે કે એને અવગણશો નહીં, એને અપમાને નહીં.
કારણ કે એ માત્ર છોડ નહીં, એ ધરતીમાં બેઠેલી જીવંત શક્તિ છે. એવી ઘણી ઘટનાઓ છે જ્યાં મહિલાઓએ ગુસ્સામાં આવીને તુલસીનો દીવો વગાડ્યો, એની પાસે કચરો નાખ્યો કે એની ઉગતી ડાળીને તોડી નાખી. આવું કરવું એ ઘરની ઉર્જાને ખંડિત કરવું સમાન છે. તે પછી એ જ ઘરમાં આરોગ્ય ખોટું પડતું હોય, માણસો તણાવમાં હોવા લાગે, આર્થિક સમસ્યાઓ ઊભી થાય, તો એ કોઈ સંજોગ નહીં, પણ એ તુલસી માતાની તરસ છે જે ઘરની સ્ત્રીઓએ ઓળખવી જોઈએ. સ્ત્રી જ્યારે તુલસી પાસે માફી માંગે છે, દીવો ફરીથી પ્રગટાવે છે અને શ્રદ્ધાથી ઊભી રહે છે, ત્યારે તુલસી પણ પુનઃ જીવંત થાય છે અને એ જ ઘરમાં પુનઃ આનંદ, આરોગ્ય અને સમૃદ્ધિ વાસ કરવા લાગે છે. માત્ર રસોઈ, ઘરની સફાઈ કે વ્યવસ્થા કરવી પૂરતું સ્ત્રીઓનું કાર્ય નથી. ઘરની આધ્યાત્મિક ઉર્જા જાળવી રાખવી પણ એમની જ જવાબદારી છે. તુલસી એ ધમકાવવાની નહીં, પણ ભક્તિથી ઘરમાં ટકાવવાની શક્તિ છે. મિત્રો, શું તમને ખબર છે, જ્યારે ઘરમાં તુલસીનું છોડ વીઝાય છે, સુકાઈ જાય છે અથવા એકદમ પાંદડા ગાળી નાખે છે, ત્યારે એ માત્ર બોટનિકલ કે ખેતીવાડીનું પ્રશ્ન નથી, પણ ઘરની અંદર ચાલી રહેલી નકારાત્મક ઉર્જાનો સંકેત છે. એક સ્ત્રીને એમ લાગતું હતું કે તુલસીને પૂરતું પાણી આપવું, રોજ સાંજે દીવો કરવો પૂરતું છે. પરંતુ એક દિવસ એ જોયું કે તુલસીનું છોડ દિવસો સુધી સુકાયેલું રહ્યું છતાં પોતે તેને સમયની ખોટ કહી અવગણતી રહી. પરિણામે ઘરમાં લડાઈ ઝઘડા વધ્યા, પુત્ર અભ્યાસમાં ઉત્સાહ ગુમાવતો ગયો અને પતિના ધંધામાં સતત નુકસાન થતું ગયું. જ્યારે એમણે એક વૃદ્ધ વિદ્વાનનો ઉપદેશ સાંભળ્યો, ઘરના અંતરાત્મા માટે તુલસીનું ઊભું રહેવું જરૂરી છે, ત્યારે એમણે સમજાયું કે તુલસીનું સુકાવું એ ઘરમાં થઈ રહેલા એક અદૃશ્ય પરિવર્તનનો સંકેત છે. તો તમારા ઘરમાં તુલસી સૂકી રહી છે? આના પાછળના કારણો ખૂબ ઊંડા હોઈ શકે છે. ઘરમાં નિયમિત પૂજા ન થવી, ધર્મમાંથી અંતર પડી જવું, સાંજના સમયમાં ઘરમાં હસતું ખીલતું વાતાવરણ ન હોવું, સભ્યો વચ્ચે સતત દુરાવ અને માનસિક તણાવ હોવો, ધર્મગ્રંથો, સ્તોત્રો અને ભક્તિ સંગીતનો અભાવ હોવો. ઘરની ઉર્જા તુલસીના પાંદડામાં જીવંત રીતે અસર કરે છે. જ્યાં પ્રેમ છે ત્યાં તુલસી હરિભક્તિ આપે છે. જ્યાં તણાવ છે ત્યાં એ પાંદડા છોડવા લાગે છે. તુલસીનું સુકાવું એ સાવધાનીનો ઘંટ છે એવું સમજવા જેવા છે. એ કોઈ પણ સ્ત્રી માટે એલાર્મ છે કે હવે ઘરમાં ધર્મ પાછો લાવવો જોઈએ. મિત્રો, શાસ્ત્રો કહે છે કે જ્યાં સ્ત્રીઓ શુભ કામો કરતી હોય, ભક્તિભાવથી રહેલી હોય અને શૃંગાર તથા ધાર્મિક સંસ્કૃતિને જીવંત રાખતી હોય, ત્યાં લક્ષ્મીજી ક્યારેય ઘરો છોડતી નથી.
ઘૂઘરા, પાયલ અને વાંગણો એ માત્ર શૃંગારના ઉપકરણો નથી, એ સ્વરાંજલિ છે. જ્યારે સ્ત્રીના પગલાં ઘરમાં પડે છે અને પાયલના નાદે ઘરની શાંતિ ભીની બને છે, ત્યારે એ ઘરમાં વ્યાપેલી અદૃશ્ય શક્તિઓ પણ હિલી જાય છે. કહેવાય છે કે સ્ત્રીના પગલાં જે ઘરમાં પડતા હોય એ ઘરમાંથી કલહ, અશાંતિ અને દુષ્ટ શક્તિઓ ભાગે છે. આ અવાજો કોણ સાંભળે છે? આપણા જેવી આંખે દેખાતા લોકો નહીં, પરંતુ ઉર્જાઓ, નાદરૂપ દેવીઓ, જે ઘરની અંદર રહેતી હોય છે. લક્ષ્મીજી પણ એ જગ્યાઓ પર વધુ વાસ કરે છે જ્યાં શુદ્ધતા, સ્ત્રીઓનો સામર્થ્યપૂર્ણ શૃંગાર અને ઘૂઘરાના અવાજોથી પવિત્રતા વહેતી રહે છે. શાસ્ત્રો કહે છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતા, એટલે જ્યાં સ્ત્રીનું સન્માન થાય છે ત્યાં દેવતાઓ નિવાસ કરે છે. એક સ્ત્રી જ્યારે હરખથી, શ્રદ્ધાથી અને આત્મવિશ્વાસથી વાંગણો પહેરીને ઘરના કામોમાં પ્રવૃત્ત થાય છે, ત્યારે એ માત્ર ઘરની ભૂમિ નહીં, ઘરના દિવાલો સુધીમાં ધન્યતા પ્રેરિત કરે છે. જો ઘરમાં લક્ષ્મીજી આવે છે અને પાછી ફરવા લાગે છે, તો ધ્યાન આપજો, ઘરની સ્ત્રીઓના શૃંગાર અને ભાવના ક્યાંક તો અધૂરી છે. ઘૂઘરાના અવાજથી પિતૃદોષ નાશ પામે છે, ઘરમાં નવા રસ્તાઓ ખુલે છે અને ધનવૃદ્ધિ માટે અનુકૂળ અવકાશ ઊભો થાય છે. ઘણા ઘરોમાં સાંજ પડે કે ઘરમાં એક શાંતિ છવાઈ જાય છે. સ્ત્રીઓ ઘરની સફાઈમાં લાગી જાય છે, બાળકોને ભોજન અપાવવાનું કામ શરૂ થાય છે અને આખો ઘરો ધીમે ધીમે આરામમાં જાય છે. પણ આ શાંતિના પળોમાં એક એવી વાત છે જે ઘણા ઘરો ચૂકી જાય છે. શાસ્ત્રો જણાવે છે કે સાંજ પછી, ખાસ કરીને રાત્રે સૂતા પહેલા સ્ત્રીઓએ ઘરના મુખ્ય દરવાજા પાસે થોડી રાંધેલી રોટલી કે ગોળ મૂકવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ કાર્ય ઘરના દેવતા માટે છે, જે ઘરને રાતભર રક્ષા કરે છે. આ લક્ષ્મી માતાના આગમન માટે આમંત્રણ સમાન ગણાય છે. રાતના સમયે જ્યારે આખી દુનિયા સૂતી હોય છે, એ સમયે ઘરની સ્ત્રીએ એક નાનકડું પણ શ્રદ્ધાપૂર્વક ભરેલું કર્મ કરે તો ઘરમાં એ કર્મના ફળરૂપે ચમક લક્ષ્મી સમાન આવે છે. એ ઘરમાં પતિ પત્ની વચ્ચે પ્રેમ રહે છે, સંતાન સુખી રહે છે અને સૌથી મહત્વનું, ઘરમાં ધન રોકાય છે. પરંતુ આજકાલ આપણું જીવન એવું થઈ ગયું છે કે રાત્રે ટેલિવિઝન, મોબાઈલ, થાક કે ઉદાસીનતામાં ઘરની સ્ત્રીઓ ભૂલી જાય છે કે તેઓ ભગવાન સાથે સંવાદમાં હોય છે. જ્યારે સ્ત્રી રાત્રે ધ્યાનપૂર્વક ઘરની શાંતિ માટે રોટલી, પાણી કે ઘીના દીવાના રૂપે ઉપહાર આપે છે, ત્યારે ઘરની ઊર્જા પવિત્ર બને છે. આ નાનું કાર્ય શાસ્ત્રોની દ્રષ્ટિએ ખૂબ મોટું છે. લક્ષ્મી માતા એ શાંતિથી પ્રસન્ન થાય છે અને એ ઘરમાં પોતાનું વસવાટ બનાવે છે. એટલે ભયથી નહીં પણ શ્રદ્ધાથી આ ગુપ્ત કર્મ ઘરના આશીર્વાદ માટે.
કરો. મિત્રો, અંતિમ વાત કરીએ એ કાર્યની જે સરળ છે, દેખાવમાં નાનકું છે, પણ જેના ભાવાર્થે એક સમૃદ્ધિ ભરેલું જીવન છુપાયું છે. સ્ત્રીઓએ દર શુક્રવાર કે ગુરુવારના દિવસે ઘરમાં સાફ સફાઈ કર્યા પછી ભગવાનની મૂર્તિ પાસે એક મુઠ્ઠી અખંડ ચોખા રાખવા જોઈએ. આ ચોખા પછી ભક્તિભાવથી ભગવાનને અર્પણ કરી ઘરમાં પવિત્ર સ્થાને મૂકી શકાય. આ ચોખા ધનની સ્ફૂર્તિ છે. તેના દાણા માત્ર અનાજ નહીં, પણ લક્ષ્મીનું સ્વરૂપ છે. જ્યારે સ્ત્રી એ અખંડ ચોખાને શ્રદ્ધાથી દેવોને અર્પણ કરે છે, ત્યારે ઘરમાં દરિદ્રતા દૂર થતી જાય છે, ઘરમાં ધન રોકાવા લાગે છે. આ કાર્ય શાસ્ત્રોમાં પણ વખાણેલું છે. ચોખા આપવાનું અર્થ છે, હું ભગવાન સાથે મારા ઘરના ભોજન, સંપત્તિ અને શાંતિ વહેંચું છું. આ ભાવના કાર્યથી લક્ષ્મી માતા હંમેશા પ્રસન્ન રહે છે. આને કરવાથી ઘરમાં માત્ર પૈસા જ નહીં, પણ સંતાનમાં સુધાર, પતિના વ્યવહારમાં બદલાવ અને ઘરમાં ગમે તેવી પરિસ્થિતિમાં શાંતિ રહેતી હોય છે. સ્ત્રી જ્યારે આ દૈવી કર્મને આદરથી કરે છે, ત્યારે એ ઘરના દરેક ખૂણામાં લક્ષ્મી માતાની પગરવ સાંભળાય છે. એટલે અંતે કહીએ તો સ્ત્રી ઘરના કેન્દ્રમાં છે, અને જ્યારે એ શ્રદ્ધાથી દરરોજ થોડું પણ ભૂતકાળ ભૂલાવી ભવિષ્ય માટે દીવો પ્રગટાવે છે, ત્યારે એ ઘરમાં દેવતાઓ પણ રાત રાત રહે છે. મિત્રો, આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. ધન્યવાદ.